ઉનાળો આવે ને એટલે ફ્રૂટ સલાડની ડિમાન્ડ ઘરમાં વધી જાય અને દર વર્ષે હું 2થી 3 વખત સેમ આ રીતે જ ફ્રૂટ સલાડ મારા ઘરે બનાવું છું અને મારા ઘરમાં બધાને આ ફ્રૂટ સલાડ ખૂબ જ પસંદ આવે છે. એકદમ ક્રીમી ફ્રૂટ સલાડ હું બનાવવાની છું અને ફ્રૂટ ઉમેર્યા બાદ પણ તમારું ફ્રૂટ સલાડ ઘટ અને ક્રીમી રહે એની બધી ટિપ્સ પણ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. અહીંયા તમને થશે કે ફ્રૂટ સલાડ તો એકદમ ઇઝી છે બનાવવું, પણ ફ્રેન્ડ્સ, ઘણીવાર ઘણા લોકો ફ્રૂટ સલાડ બનાવતા હોય તો ફ્રૂટ ઉમેર્યા બાદ તે એકદમ લિક્વિડી થઈ જતું હોય છે, તો એવું ના થાય એ બધી ટિપ્સ આ વિડીયોમાં શેર કરીશ, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા નોન સ્ટિક સોસપેનનો ઉપયોગ કર્યો છે અને વુડન હેન્ડલ સાથે આ સોસપેન આવે છે. સાથે જ અહીંયા તેનું જે લીડ છે એ ગ્લાસ મટીરિયલથી બનેલું છે અને વુડન હેન્ડલ છે તેમાં પણ. તો ફ્રેન્ડ્સ, જો તમારે આને પરચેસ કરવું હોય તો લિંક તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. 1.6 લીટરનું આ સોસપેન છે અને આની અંદર આપણે આ રીતે 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને આ રીતે આપણે તેને ચારે બાજુ ભીનું કરી લઈએ. ત્યારબાદ હું તેમાં 3 કપ જેટલું દૂધ ઉમેરી રહી છું. ફૂલ ફેટ મિલ્કનો અહીંયા ઉપયોગ કરવાનો છે. ડેરીનું દૂધ ઉપયોગમાં લેશો તો વધુ સારું રહેશે, ના હોય તો તમારે અમૂલનું બફેલો મિલ્કનો ઉપયોગ કરવાનો. અહીંયા 4 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ જેટલી મેં ખાંડ ઉમેરી છે અને આ દૂધને આપણે ગરમ કરવા માટે મૂકી દઈએ. હવે ત્યારબાદ અહીંયા મેં 2 table spoon vanilla custard powder લીધો છે અને તેમાં હું ઠંડુ દૂધ એડ કરું છું, એટલે નોર્મલ ટેમ્પરેચરવાળા દૂધનો ઉપયોગ કરવાનો છે, ગરમ દૂધનો અહીંયા ઉપયોગ નથી કરવાનો. અહીંયા જે આ કસ્ટર્ડ છે એ વેનીલા ફ્લેવરનું જ લેવાનું છે, બીજા કોઈ ફ્લેવરનું લેવાની જરૂર નથી. ફ્રૂટ સલાડમાં આપણે ઘણા બધા ફ્રૂટ્સ ઉમેરીએ છીએ તો એ બધા સાથે વેનીલા ફ્લેવર મેચ થઈ જતું હોય છે, એટલે મિલ્કમાં ઓલવેઝ વેનીલા ફ્લેવરનો જ ઉપયોગ કરવાનો. હવે આ જે દૂધ છે એ દૂધને આપણે 5થી 6 મિનિટ માટે સારી રીતે ઉકાળવાનું છે. એક વખત ઉકળવાનું સ્ટાર્ટ થાય ત્યારબાદ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને 5થી 6 મિનિટ માટે ઉકાળવાનું છે. વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું, દૂધ ઉભરાઈને ઢોળાઈ ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી મારી કઈ કઈ રેસીપીઓ ટ્રાય કરી છે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને હા, તમે કયા સિટીથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો મેં દૂધને વચ્ચે વચ્ચે ચલાવ્યું છે, દૂધને 5થી 7 મિનિટ સુધી મેં તેને ઉકાળ્યું છે. દૂધ થોડુંક ઓછું પણ થયું છે અને હવે હું તેની અંદર કસ્ટર્ડ પાવડરવાળું જે મિશ્રણ હતું દૂધનું તે ઉમેરી લઉં છું અને ફટાફટ તેને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે, કારણ કે કસ્ટર્ડમાં કોર્નફ્લોરનો ભાગ હોય છે એટલા માટે આ દૂધ ફટાફટ ઘટ થાય છે અને ઘણીવાર દૂધમાં લમ્સ પણ પડતા હોય છે, એટલે તેને ફટાફટ મિક્સ કરવાનું તો લમ્સ નહીં પડે. અહીંયા મેં થોડોક ઇલાયચી પાવડર ઉમેર્યો છે, 5 ચમચી જેટલો, અને તેને પણ મેં અહીંયા મિક્સ કરી લીધું છે. તો વેનીલા સાથે ઇલાયચીનો ફ્લેવર એકદમ સરસ મેચ થઈ જાય છે. અને ગેસ અહીંયા મેં બંધ કરી લીધું અને આ દૂધને નીચે ઉતારી તેમાં મેં થોડાક કેસરના તાંતણા પણ ઉમેરી લીધા છે. ગરમ હોય એ સમયે જ તમારે તેને ઉમેરી લેવાનું અને મિક્સ કરી લેવાનું. ગરમ દૂધમાં કેસર પલળશે એટલે તેનો કલર અને ફ્લેવર બંને આ દૂધની અંદર મિક્સ થઈ જશે. તો હવે આ કસ્ટર્ડને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય ત્યાં સુધી રાહ જોઈએ અને લગભગ 1 કલાકમાં આ કસ્ટર્ડ જે છે એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને તમે જુઓ એ પહેલાં કરતાં થોડુંક ઘટ પણ થયું છે. હવે આપણે તેને એક બાઉલમાં આ રીતે ઉમેરી લઈએ. કાચનો બાઉલ લીધો છે એટલે દૂધને ઠંડુ કર્યા બાદ ઉમેરવાનું અને પછી તમારે આ કસ્ટર્ડને ફ્રીઝરમાં 2 કલાક માટે મૂકી દેવાનું. 2 કલાક બાદ જ્યારે હું આને ચેક કરી રહી છું તો આ કસ્ટર્ડ જે છે તે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને પહેલાં કરતાં પણ તે વધુ ઘટ્ટ બની ગયું છે. તો અહીંયા જુઓ, આ કસ્ટર્ડ આ રીતે ઠંડુ થયા બાદ એકદમ ઘટ્ટ બનશે તો જ તમારું ફ્રૂટ સલાડ એકદમ ક્રીમી તૈયાર થશે. અને આની અંદર જો તમે ઈચ્છો તો બ્લેન્ડર ફેરવી શકો છો, પણ મેં વિસ્કરની મદદથી જ તેને આ રીતે થોડુંક સ્મૂથ કર્યું છે. ઠંડુ થયા બાદ તેમાં જે થોડા થોડાક લમ્સ પડ્યા હોય ને એ તમારે આ રીતે સ્મૂથ કરી લેવાના અને ત્યારબાદ તેની અંદર એક સફરજન આ રીતે ઉમેરવાનું છે. ત્યારબાદ તેમાં 2 કેળા ઉમેરીશું. આ ફ્રૂટ જે છે ને એ થોડાક નાની સાઇઝમાં સમારીને ઉમેરવાના. ત્યારબાદ મેં અહીંયા 2 ચીકુ પણ સમારીને ઉમેરી લીધા છે અને લીલી દ્રાક્ષ મેં ઉમેરી છે એ પણ કટ કરીને ઉમેરી છે. એક દ્રાક્ષના 2 ભાગ કરીને એ રીતે કટ કર્યું છે અને આ કાળી દ્રાક્ષ પણ સેમ એ જ રીતે કટ કરીને ઉમેરવાની છે. એક દાડમના દાણા હું આની અંદર એડ કરું છું. આના વગર તો ફ્રૂટ સલાડ અધૂરું જ રહે છે. અને થોડાક મેં અહીંયા બદામના ટુકડા એડ કર્યા છે અને થોડાક હું તેની અંદર કાજુના ટુકડા એડ કરું છું. બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. હવે ત્યારબાદ હું તેની અંદર 3 ટેબલ સ્પૂન જેટલી તૂટી ફૂટી પણ એડ કરું છું. મિક્સ કલરની એડ કરી છે અને આ બધું જ હું મિક્સ કરી લઉં છું. તો તમે જુઓ, એકદમ ક્રીમી ક્રીમી આપણું આ ફ્રૂટ સલાડ રેડી થઈ ગયું છે. ફ્રૂટ ઉમેર્યા બાદ પણ આ પતલું નહીં બને, આ રીતે ક્રીમી ટેક્સચરવાળું જ રહેશે. હવે અહીંયા એકદમ ઠંડુ કરીને કસ્ટર્ડ, ત્યારબાદ મેં તેમાં ફ્રૂટ ઉમેર્યું છે. તમે ઈચ્છો તો આને ફરીથી ફ્રીઝરમાં મૂકી શકો છો અથવા આ સમયે પણ તમે તેને સર્વ કરી શકો છો. હું અત્યારે જ તેને સર્વ કરું છું. તો ફ્રેન્ડ્સ, તમે લોકો ફ્રૂટ સલાડ કઈ રીતે બનાવો છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અત્યારે જો એકદમ ઘટ્ટ અને ક્રીમી ટેક્સચરવાળું આપણું ફ્રૂટ સલાડ રેડી છે. આની ઉપર આપણે ચીકુ અને દ્રાક્ષ સાથે ગાર્નિશિંગ કરી લઈએ. તો મેં કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ બંને ઉમેરી છે. ઉપરથી અહીંયા હું થોડાક દાડમના દાણા પણ ગાર્નિશ કરું છું અને ત્યારબાદ હું થોડાક બદામના ટુકડાથી તેને ગાર્નિશ કરું છું. થોડાક કાજુના ટુકડા પણ હું તેમાં આ રીતે ઉપર ગાર્નિશ કરી લઉં છું અને સાથે જ અહીંયા મેં થોડીક તૂટી ફૂટી પણ ઉમેરી લીધી છે. તો જો એકદમ ક્રીમી ક્રીમી આ ફ્રૂટ સલાડને જો તમે ફ્રીઝરમાં મૂકી ઠંડુ કરીને ખાશો ને તો પણ એ ઘટ જ રહેવાનું છે. તો ફ્રૂટ સલાડને ઘટ અને ક્રીમી બનાવવા માટે દૂધને સારી રીતે ઉકાળવું જરૂરી છે અને ત્યારબાદ તેમાં કસ્ટર્ડ પાવડરની ક્વોન્ટિટી ઉમેરવી, એ કેટલી ઉમેરવી એ પણ જરૂરી છે. કસ્ટર્ડ પાવડર તમે થોડુંક વધારે ઉમેરશો એટલે દૂધ વધુ ઘટ થશે અને ફ્રૂટ ઉમેર્યા બાદ પણ તે પતલું નહીં બને. તો ફ્રેન્ડ્સ, આ ફ્રૂટ કસ્ટર્ડ સેલડની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.